હેલો મિત્રો, કેમ છો? સાચી દિવાળી તહેવાર આવી રહ્યો છે દિવાળીનો. જો તમારા મા બાપ ખુશ ના હોય તો દિવાળી એ દિવાળી નથી. તમારા મા બાપને ખુશ રાખો એ જ સાચી દિવાળી છે. પછી હમણાં પેલું શ્રાદ્ધ ગયું, એમાં તમે પછી કાગડાને બોલાવીને જો મા બાપ તરીકે એમને ખીર ખવડાવો તો એ બિચારા અમને તમે આખી જિંદગી નથી ખવડાવી તો એ શું ખીર ખાવા આવશે? ના આવે. સાચી દિવાળી, જો તમે એક કામ કરો, આ દિવાળી પર્વને અત્યાર સુધી તમે જે બી કર્યું હોય, પણ હવેથી કંઈક નવું કરો. એ નવાના ભાગરૂપે જો તમારા માતા છે, જે મમ્મી છે, જે મધર છે, જે ડેડી છે, જે પિતા છે, જે ફાધર છે, એમને તમને ગમતી કોઈ પણ વસ્તુ, અને એમને ગમશે જ એવી વસ્તુ એક ભેટ સ્વરૂપે, સરપ્રાઈઝ તમે જે કહો છો, અચંબો પામે એ રીતે ગિફ્ટ કરો, એ જ સાચી દિવાળી છે. બાકી તમે જે દિવાળી કરો છો અને જે માનો છો અને જે મનાવી રહ્યા છો એ ખાલી નામ નામ પૂરતી દિવાળી છે કે આ દિવાળી દિવાળી એ નથી. પ્રકાશ, અને પ્રકાશ ક્યારે આવે? તમારા મા બાપ ખુશ હોય. બાળકોને તો તમે રાખો જ છો, પણ મા બાપને નહીં. તમારી માતા છે એમને એક સાડી લો, પિતા છે એમને જે પસંદ હોય, જે પહેરતા હોય એવી કોઈ વસ્તુ લો, અથવા તમને જે ગમતી હોય એ લો, અને દિવાળીનો પર્વ એ રીતે ઉજવો. સાચી દિવાળી એ તમારા મા બાપ છે. મા બાપ વિશે બોલવું, વિચારવું એ તો ઘણું બધું ઘણું બધું ઘણું બધું ઓછું પડે એમ છે, જેના માટે કહેવાય ને કે કોઈ શબ્દો નથી. કેમ? કેમ કે એ તો તમને વિચારી લો કે નાનપણથી લઈને તમે જે સ્ટેજ ઉપર અત્યારે છો ત્યાં સુધી ઘટનાની વસ્તુઓ વિચારીએ તો ટૂંકી પડે એમ. સાચી જો દિવાળી તમારે મનાવવી હોય અને જો માનતા હોય, મારા મુદ્દે તો સાચી દિવાળી તારા મા બાપને પ્રકાશ અને એમની જો તમે તો એ દિવાળી. બાકી જે કેલેન્ડરમાં દિવાળી અને એ દિવાળી તો દિવાળી રહેવાની જ છે. એ તો આ વર્ષે નહીં તો આવતા, પણ રહેવાની છે. સાચી દિવાળી એ તમારા મા બાપ છે, તમારા માતા પિતા. એમને જો તમે ખુશ નહીં રાખી શકતા હોય, એમનાથી તમે અલગ થઈ જાઓ છો, આ દિવાળી એ પર્વ તમે ઉજવ્યું પણ દિવાળી ગણાશે નહીં. એટલે સાચી દિવાળી જો ઉજવવી હોય તો તમારા માતા પિતાને ખુશ રાખો, એમના ચહેરા ઉપર સ્મિત આવે એવું કંઈક કરો અને એ જ સાચો પ્રકાશ છે. દીવા કરવાથી, મીણબત્તીઓ કરવાથી, પરિસ્થિતિ પ્રમાણે તમે સિરીઝો કરો છો અને પ્રકાશ પ્રકાશ લાઇટિંગ કરો છો, એ સાચું પ્રકાશ, લાઇટિંગ, અજવાળું નથી. સાચું અજવાળું તમારા મા બાપ છે. જો આ દિવાળીથી એક સંકલ્પ લો, એમને ખુશ રાખો જ્યાં સુધી. અને હું તો એમ કહું છું કે જીવન તમારું એવું છે કે તમારાથી બીજાને ખુશી જ થવી જોઈએ, બધાને આનંદ થવો જોઈએ. જો એ આનંદ થશે એ સાચી દિવાળી છે. અને દરરોજ દિવાળી છે, કોઈ એક દિવસની દિવાળી નથી જીવનમાં, મિત્રો. એટલે દિવાળી વિશે આપણે જે વાત કરી, સાચી દિવાળી, એની એક ગંભીર બાબત બી લઈ શકાય કે મારે કઈ રીતે આ દિવાળીનું પર્વ અત્યાર સુધી તો જે થયું એને ભૂલી જાઓ અને એક દરરોજ નવો દિવસ, નવો પ્રકાશ અને નવો વિચાર અને એક નવું જીવન લઈને જ આવે છે. હંમેશા જીવન તમે સૂઈ ગયા પછી એ દિવસ અને એ પહેલાંનો સમય એ બધું નિર્જીવ બની જાય એવું માની લો કે એ કંઈ છે જ નહીં. હવે નો દિવસ જે ઉગ્યો છે, જે સવાર પડી છે, એને કંઈક નવીન રીતે મનાવો. એટલે દિવાળીના પર્વમાં મારું તમને ખાસ આ જ કહેવું હતું કે તમારા માતા પિતા એ જ સાચી પ્રકાશની દિશા છે અને સાચું અજવાળું છે. બાકી જે તમે દિવાળી મનાવો છો એ તો વર્ષો વરસ આવશે, આવશે અને આવશે અને જતી પણ રહેશે. પણ જે આ વસ્તુ જે છે, તમારા માતા પિતાનું સ્મિત, અને એ લાવશો એ જીવનભરનો આનંદ છે. કેમ કે જીવનભરનો આનંદ એ મહત્ત્વનો છે, કોઈ ક્ષણનો આનંદ ના લો.
તમે જે આનંદ કરો એ જીવનભરનો આનંદ છે. એવું જીવન જીવો. હેપી દિવાળી મિત્રો.